Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ સૂર્યાય નમઃ. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
જય શ્રી માતાજી.
જય શ્રી કૃષ્ણજી.
જય સતીમાં.
જય
જય બ્રહ્મણીમાં.
જય
જય માતાજી, જય યોગી. કેમ છો ગાઈઝ? બધા મજામાં છો? આનંદ ભોરમાં રહેવાનું. હવે તો ગરમીની મોસમ મેં સખીમાં જો ખેતરમાં. ચલો જોઈએ. જય માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો ભાઈ, શું કરી રહ્યા છે મોર્નિંગ મોર્નિંગમાં? ચલો જોઈએ. શું કરો?
પુલ્લે.
પુલ્લે.
कुछ चटपटा खाने की है इच्छा हो.
હવે સવાર સવારમાં ફોન આવ્યો છે એટલે ઉત્તર દિશામાંથી હશે કો તો દક્ષિણ દિશામાંથી. લગભગ મારા ખ્યાલથી ઉત્તર દિશામાંથી જ હોવો જોઈએ. ઉત્તરમાંથી જ છે. ઉત્તર દિશામાંથી ફોન આવ્યો છે. કોણ હોય ગાઈસ? હા, બ્લોગમાં બન્યા રહેજો. ચાલુ જ. જો, આ દક્ષિણમાંથી આવી ગયો. ઉત્તરમાંથી તો આવી ગયો, તો આ દક્ષિણમાંથી આવી ગયો.
હા, બોલું ચપ્પલ પડ્યા.
એને તો ફરક બા.
તો અહીં તો ચપ્પલ ઘરમાં એ તો પહેરીને ફરો. બોલું તો ખબર ને તમારે. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ. અને સવાર સવારમાં તો મેં બનાવ્યા છે બેસનના પુલ્લા. આજે તો કંઈક નવું ખાઈએ નાસ્તામાં. એકલી ડુંગળી જ નાખી, ટાઈમ નતો એટલે.
થઈ ગયા.
હમ તો થઈ ગયા.
આ દાદા છે કઈ ગયા?
આવા જ હોય.
આવા જ.
કદી ખાધા?
ના, આમ પહેલી વખત ખબર લે.
બસ તાર. કેટલી વખત બનાવ્યા?
મેં નહીં જોયા, આ પહેલી વખત જોયા.
અમે તમે તો ભૂલી જ જો.
હમ હમ.
તમે અત્યારે ખાધું હોય ને બપોરે પૂછશે તો ખાધું તું, તો કે ખબર જ નહીં. એવું જ છે ને?
સાચી વાત.
શિવ. જો ગાઈસ, પુલ્લા. ચલો નાસ્તો કરી લઈએ તાર. મનીષ તો આવું રહેવાનું, ચિંતા નહીં કરવાની તમારે, વિડીયો જોવાનો ખાલી. હમ?
વિડીયો ઉતારવાનું. વિડીયો.
લા, રોટલી લાવ શિવા ભાઈ.
નાસ્તામાં જો ચા, ખીચડી વઘારેલી, પુલાવ, રોટલી ઘીવાળી, દૂધ.
લે.
ચાલો તો નાસ્તો કરી લઈએ. કુદરતના ખોળે બેસીએ છીએ નાસ્તો કરવા. સખીમાં વાસણ ઘસે છે ત્યાં બેસો બેઠો. સખીમાં કો વાસણ ઘસવા માંડે, હજી અમારે બાકી. જોયા, અમાર તો આ હું અને હજી તો પડ્યો ઘરમાં ચેટલો નહીં વસ્તારી હોય એ પ્રમાણે વાસણ હોય. તો ચાલો નાસ્તો કરી લઈએ. જો સવાર સવારમાં ખિસકોલી ભોજન કરે છે.
ભોજન નહીં કરતી.
તાણ કરો.
ઘર કરે છે.
જો એ ચકલી.
ચકલી દોણા ખાય છે. અને પેલો ગુગળ.
મોર્નિંગમાં તો મને આ બધું બહુ જોવું ગમે.
અને આ બધા બધા. મારું મારું રાબુ નહીં.
જોજે ચેવું ખાય ખિસકોલી.
શું ખાય?
ને કાબેર આ.
એ બધું ખાય મમ્મી.
હમ. જો ચકલી જો આ આ.
હેડા હે તો પેલી આવી જો તો પેલી પાછળથી ઉપર ચાલી.
આ મંદિરે ચડી જો, દર્શન કરે. આ ઉડી ગઈ.
હું ચાલુ.
માટલીમાં ઠંડુ પાણી.
નવ માટલું.
હા.
નવ માટલું. મી. પેલું નવ માટલું આ. નહીં, આ બે તો બે માટલો થઈ ગયો. એક વાર મોટું મળ્યું, એક વાર.
જો પાણી પીવા જઈએ ખિસકોલી આ.
મમ્મી, મમ્મી.
જો પેલા કાબેરે પાણી પીવે એ જો આ જો.
એમાં એના ચોક જવાનું હશે, ચકલી જોડે જવાનું હશે નહીં.
ચકલી ફરવા જવાની.
હા.
એને ફરવું તો પડે જ ને તાર. આપણે ફરીએ નહીં, એને ફરવા ના જોવા ચકલી એને.
પેલું ગ્રહ.
એ તો અહીંયા તો લુગડા હેરા ને હેરા જ હોય નહીં, પછી ઉડ્યું એટલે હું કઈ જાય. જો મિત્રો, અત્યારે સવાર સવારમાં મસ્ત પક્ષીઓનો કલરવ, ઓરિજિનલ અવાજ સાંભળીને તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય.
બદલી જો.
જય જો.
મમ્મી.
બંધા કરતો જો, હે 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 હે. અરે હો, તારી યાદ મારા દિલથી ભૂલાતી નથી. હો તું જતી રહી કેમ મને એકલો કે. જો મિત્રો, જો ખિસકોલી પાણી પીવા. તારા વિના મારી જિંદગી જિંદગી નહીં. અરે હો,
મમ્મી.
તારી યાદ મારા દિલથી ભૂલાતી નથી. તો મિત્રો, ચાલો, જો વાસણ જેટલા બધા ભેગા થયા, ઘસી દઈએ. હું નહીં ધોઈને રેડી થઈ ગઈ છું ને જઉં છું રંડાલા. પેપ્સીને બધું હાલવાનું છે એટલે થોડું કામ છે. અને જો શિવની ફ્રેન્ડો આવી છે રમવા, વેકેશન પડ્યું એટલે નહીં. શિવ બેનપણી ને તમે શિવની એની પણ હજી તો ભણવાની છે, તો એની બેનપણીઓ બહુ મોટી મોટી. તું જ્યાં ભણો રિયા?
ચોથા.
આ ચોથામાં. રિંકુ, તું જ્યાં? ત્રીજા. શિવ નાની પણ એની ફ્રેન્ડો બહુ મોટી. અને ઉનાળામાં બધું રમકડા ઘરગથ્થા જો જો ગોઠવ્યો. તો ગાઈઝ, ચાલો હું જાઉં. ગાઈઝ, હું આવી ગઈ છું રંડાલા. જો પેપ્સીઓ લાવી. શું અને મેદાન મેદાન પૂરી ઘઉંની તો નહીં ભાવે, એમનામ તો નહીં ભાવે. કોઈ ખાવાનું હોય તો આપજો. તો ગાઈઝ, બને રહેજો બ્લોગમાં. ગાઈઝ, અમે આવી ગયા હતા વિસનગર અને લઈ લીધી છે ગિફ્ટ. પેક કરાવી દીધું છે. એમાં કપલ છે, ગોળામાં કપલ છે. શ્રદ્ધાબેનને લીધું છે એમની ફ્રેન્ડની માટે. વિસનગરમાં બહુ મસ્ત મજાની ગિફ્ટ મળે છે મિત્રો. ગાઈઝ, સાંજ પડી ગઈ છે. વિસનગરેથી હું આવીને આરામ કર્યો. સાંજ પડી, નાસ્તો, વેફર તળ્યા, શિવ શ્રીખંડ ખાયો. મેં મરચાંવાળી વેફર બનાવી. નાસ્તો કરવાનો ચાલુ છે, તો ચાલો નાસ્તો કરવા. ભૂતેડ, ચાલો. ગાઈઝ, હોજ પડી ગઈ છે, જુઓ. અને મેં રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. ખીચડી મૂકી દીધી છે. આજ તો મનીષા અને ભરતને બધા છે, મને પણ. તો આમાં ખીચડી મૂકીને અહીંયા હું રોટલી કરવા બેસી જાઉં છું હવે ચૂલા ઉપર જ. ચૂલા ઉપર રસોઈ બનાવી મને બહુ ગમે. સખી માને શાક આપી તો સમારે છે.
તો મિત્રો, ચાલો, આજે તો ઘણા દિવસો પછી રોટલી બનાવું છું ચૂલા ઉપર. બે ચૂલા આજ તો સળગાવી દીધા. ખીચડી, બટાકા ડુંગળીનું શાક રસાવાળું અને રોટલી બનાવી. શું તું બનાવું?
હા.
તું બનાવું?
હું ચશ્મા બનાવું.
હમ?
ચશ્મા પહેરવાય.
મસ્ત કાશી રમવાનું મમ્મા કે ગરી જઈ.
મમ્મી, જેવું જેવું મને.
જો મિત્રો, રોટી.
રોટી નહીં.
હમ. હા, તસવીર તારી દિલમાં રાખી છે, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારું નામ જિંદગી કરી નાખી છે મેં. જો મિત્રો, અમારા ગામડાની મોજ કહેવાય. તમે પણ આવજો, દેશી ખાવાનું જમવું હોય તો. નહીં સખીમાં એ હો. મનીષાને કેટલા વાગે આવવાનું? સખીમાં છોકરો ને વહુ મહેસાણા ગયો ઢબુના ઘરે. હમણાં આવશે અને અહીં જ ખાવાનું છે. આજ તો બધાનું ભેગું બનાવ્યું જમવાનું.
નહીં.
ખાધું હતું ને બપોરે આવી.
જો એ જો કાલી.
હું તો બપોરે આજ તો ગરમી ચડી હતી ને તે હુઈ જઈ હતી. ભૂમિએ કેરી પગમાં ઘસી તાણે આટલું કામ કરે એવી થઈ જાય, નકર કામ કે બોમ કશું નહીં. આજ તો હું વિસનગર જઈ હતી ને તો જેવું થયું, એક્ટિવા ચલાવતી હતી ને ઓઢણું બધું હતું ને ડાયરેક્ટ આમ ઊંચું તે દેખાવાનું બંધ.
ઓઢણું ઉપર હા.
તે રોડ વચ્ચે એક્ટિવા ઊભી થઈ ગઈ, તે પાછળ વળી હાઈવે ઉપર જ હતું કામ, તે સાઈડમાં કરી દીધું. શ્રદ્ધા પાછળ હતી તે ઉતરી જઈ.
હે હે, મારી ગુડિયા.
હા,
મમ્મી,
શ્રદ્ધા ઉતરી જાય ને તે પછી કશી વાંધો ના આવે.
જો જલી હોય જો બનાવી.
પછી મેં વાયરો બહુ હતો તો ને એના લીધે આમ થઈ પરા ખરા. મમ્મી, તું એમ ચલાવતી.
હું તો બોધીને નહીં જતી પણ હવે.
હું તો બધું, હું તો ચાર કેટલા ટાઈમથી.
તો ગાઈઝ, રોટલી બનાવી દીધી છે અને ખીચડી ને શાક થઈ ગયું છે. એટલે ખીચડી જો થઈ ગઈ છે. આજ તો બધાને ખાવાનું છે ભેગું, એટલે વધારે બનાવ્યું છે. અને ડુંગળી બટાકાનું શાક કર્યું છે હજી તો. અને ત્યાં અલ્કમે માનું મંદિર છે, તો આરતી પણ ચાલુ થઈ ગઈ છે. અને સખીમાં સમારે છે ગવાર ટિફિનની અમારી, પણ સખીમાં નવરા હતા તે કે લાવ હું ગવાર સમારું. જો મસ્ત મજાની વિસનગરથી લાવી છું કૂણી ગવાર. અને આજ તો કેરીઓ ઓછી દેખાય, મને લાગે કોઈક પાડી જેલું લાગે. ભૂમિને ટ્યુશન ચાલુ થઈ ગયું 12માનું, તો વાંચવા બેસી ગઈ છે, લખવા. તમે જોઈ શકો છો. તો ગાઈઝ, લો આ ફૂલ તમને આપું છું હું રોશની પ્રજાપતિ તરફથી. આ ગુલાબ, ગુલાબ તો નહીં પણ ગુલાબી કલરનું, એટલે સ્વીકારી લેજો. તમે મારા સબસ્ક્રાઈબર છો એ માટે. તો લો આ ગુલાબ મસ્ત મજાનું. અને હાર્દિક જોવા શું કરે છે બતાવું. હાર્દિક દીવાબત્તી કરવાનું ચાલુ થઈ ગયું છે અને મસ્ત મજાનો ધજા ફરકી રહી છે માં બ્રહ્માણીની. અને જો આ આમાં ઠંડુ પાણી નહોતું થતું, આ બગડી ગયું છે, તો અમે કાલ નવું લાયા, તો તમને ખબર જ હશે. તો મસ્ત મજાનું ઠંડુ પાણી રાત્રે પીવા માટે અહીંયા ખાટલા ઢાળીશું. એટલે જોવા શિવુએ તો જેવું કર્યું આ ખીચડી બનાવી હતી ને રમકડો જો કાબેરા સુધી એની સ્પેશિયલ. અને હજી રમવાનું તો એમ તો ચાલુ જ છે ગાઈઝ.
તો બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. તો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે, તો હવે જમી લઈએ. ચમ?
બરોબર.
બરાબર. ડુંગળી બટાકાની. બે જા.
મને બતાઈ ના, મને બતાઈ ના.
ગાંડી છે છોકરી.
છોકરી ગાંડી છે.
જમવા બેસી ગયા છીએ બધા.
ચીચી ચાલતા.
તાર ચીચી સાસ ખાના હે ને તો તું અલગ જ લે, તું મને ખાવા નહીં દેતી ભાઈ.
દૂધ પીધું. પેલા મારું લાય એટલે પાલું પીધું, હાલ થોડું પીધું, વાટકી મારી છે.
લાજો, શાક નાખજો આમાં.
મારે તો ખીચડી.
મિત્રો, ચાલો જમી લઈએ. તો ગાઈઝ, જમી લીધું ને મનીષ ભરત ગમવા જઈને અને ઈલાને આવે છે. ગોલુભાઈ આવી ગયા છે. જડભાઈ, શું થયું? ઉલટી કરી રસ્તા? જાડી, તું કર્યું? જાડી, ઓય બેટા, હું કહ્યું જગુડા ઉલટી કરી હતી, ઉલટી થઈ.
ઊંઘો બગાડ્યા બોલું તમે તો.
ડીજુક. અલ્યા, બધું બગાડ્યું છોકરાએ તો. શિવનું લુગડો પહેર દે, નવરાઈ દે, પાણી આવે અને ફેરાઈ દે. લેજે મમ્મી, કાઢ દે જાડા. ચલ જાડા, કાઢ દે.
મમ્મી, હાય મમ્મી કરે.
આય માસી કરે યાર, હું કરું. ચલ, આજા આજા, ચલ. નજર લાગી જાય. એ આ કપડા. તો ગાઈઝ, હવે ઈલાને ઘરે જાય છે મનીષા.
મનીષા જાડી વધારે થઈ ગઈ છે. એ મારી દેરાણી આવે ને મારી જેઠાણી જેવી લાગે.
તમારે બે કરતા મને નહીં લાગુ આમ જો.
પેલા મનીષા, પછી હું, પછી અરે.
ટેંગે ટેંગે ટેંગે.
આ ગોવિંદા ને. હું ખાઈએ?
હું તો અમે હતા તો ખાઈએ.
હું ખાઈએ?
પિઝા, મંચુરિયન.
એવું નહીં ભાવતું.
તો એવું નહીં, ગોવિંદાને મંચુરિયન તો સારું ભાવે લ્યો. એક વાય નહીં.
ગોવિંદબા, ખાઈ લે હેડો. તો ગાઈઝ, ગોવિંદબાને ખાવાનું બાકી છે હજી તો. મેં મોઢું ધોઈ દીધું, મને બહુ જ ગરમી લાગતી હતી એટલે. મનીષા રહેવાનું, કાલ પરમ દિવસે જશું. હવે કાલ સાંજે બધું માતાજીનું નિવેદ બધું થઈ જાય આપણે, એટલે તો મનીષાને હજી છે કાલ સાંજ સુધી મિત્રો છે મારી દેરાણી પણ જો મને વટાઈ જઈએ ને ખાલી.
ટાટા. ચલો, બાય બાય કહી દીધું હોય તો.
જય માતાજી, good night.
Good night Govindbhai, good night, good night.
Good night.
ચાલો, ઊંઘવા જઈએ ધાબા પર. તો મિત્રો, ચાલો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.